મારું નામ કીર્તન ગોસ્વામી છે. આપણે સિદ્ધનાથ મહાદેવમાં પૂજારી તરીકે આપણો વારો ચાલે છે. શ્રાવણના આખરી બે દિવસના દરમિયાન તમે જોઈ રહ્યા છો કે ભાવિ ભક્તોની ભીડ ઉમટી પડી છે સિદ્ધનાથના દર્શન કરવા માટે. આ દર્શન શા માટે કરવા આવે છે? કારણ કે આપણે ત્યાં માન્યતા એ છે કે વર્ષો પહેલા જ્યારે શિવલિંગની સ્થાપના થતી હતી ત્યારે આપણા હિન્દુ રાજાઓ શિવલિંગની નીચે કેટલા કિલો સોનું અને ચાંદીનું પહેલા મૂકતા હતા, પછી એની ઉપર શિવલિંગની સ્થાપના થતી હતી. તે પરંતુ આપણા સિદ્ધનાથ મહાદેવનું શિવલિંગ એવું છે જે સ્વયંભૂ સ્વયંભૂ ઊભું થયું છે. પરંતુ મુગલ રાજમાં જ્યારે લૂંટેરો આવ્યા હતા તેમને એવું લાગ્યું હતું કે સિદ્ધનાથ મહાદેવના શિવલિંગ નીચે ઘણું સોનું છે અને ચાંદી છે, પણ તે તેવું વિચાર એ લોકોએ આ મંદિર પર હુમલો કર્યો હતો અને શિવલિંગ પર શિવલિંગ પર ઘણા ઘા કર્યા હતા અને હુમલો કર્યો હતો. તે દરમિયાન શિવલિંગ પર જ્યારે હજારો ઘા કરવામાં આવ્યા ત્યારે અંદરથી લાખોને લાખોના આંકડામાં ભમરાઓ નીકળ્યા અને દરેક લૂંટેરાઓને અપંગ કર્યા અને ઘાયલ કર્યા તથા મુગલ લૂંટારાઓને ભગાડી દીધા. હવે શિવલિંગ ખંડિત થઈ જાય એટલે એની પૂજા નહીં થાય આપણાથી. તે તો તે ઉપરાંત અગિયારસના દિવસે આપણે અંદરથી શિવલિંગમાંથી ગુપ્ત ગંગા ગુપ્ત ગંગા ગુપ્ત ગંગા વહે છે. આપણા સિદ્ધનાથના દસ કિલોમીટરની રેડિયસના બધા ખેતરોમાં ખારા પાણી આવે છે, પરંતુ શિવલિંગની અંદરથી મીઠા મધ જેવું મીઠું પાણી નીકળે છે, તેને આપણે ગુપ્ત ગંગા કહીએ છીએ. લોકો એ આવે છે, તેના દર્શન કરે છે અને જ્યારે અમે સાંજે પખાલ કરીએ છીએ સાંજના સમયે, ત્યારે ગુપ્ત ગંગા અમે લોકોને પ્રસાદ તરીકે પણ આપીએ છીએ. આ માન્યતા છે આ મંદિરની.
કેટલા ભક્તો દર મહિને આવે છે અહીંયા?
દર મહિને એ લાખોના આંકડામાં ભક્તો આવે છે તથા શ્રાવણ દરમિયાન ઘણા બધા ભક્તો આવે છે. શનિ, રવિ, સોમ, જે આપણા શંકર ભગવાનનો મેઇન દિવસ કહેવાય, સોમવાર મુખ્ય દિવસ કહેવાય, તે દરમિયાન એક જ દિવસમાં લાખો પબ્લિક અહીંયા આવે છે. તે તમે જોઈ જ શકો છો કે કેટલું ભીડ છે રવિવારના દિવસે.
ચાલો.
મારું નામ મોના છે. હું દર વર્ષે શ્રાવણ મહિનામાં અહીંયા આવું છું અને હું અડાજણથી આવું છું. ઘણા લોકો દૂર દૂરથી, આમ- આ અમારા કરતાં પણ દૂર દૂરથી લોકો અહીંયા આવે છે. લોકો ચાલતા પણ આવે છે પગપાળા કરીને અને અહીંયા આવીને મનની શાંતિ મળે. દર શ્રાવણ માસમાં બધા જ અહીંયા દર્શન કરવા આવે છે.
અહીંયા આવવાથી શું મતલબ લાગે? દૂર દૂરથી આવવાનું.
બસ દર્શન કરવા. દર શ્રાવણ મહિનામાં અહીંયા દર વર્ષે મનને શાંતિ મળે અહીંયા આવવાથી ને સારું પણ લાગે છે.
મારું નામ રાણા ઈશા છે. હું સલાબતપુરાથી આવું છું. અહીંયા શ્રા- સિદ્ધનાથ મહાદેવ મંદિર એટલું સારું છે કે અહીંયા આવીને બધાને ખુશી પણ મળે છે, મનની શાંતિ પણ. રવિવારે રાત્રે સુરતથી પણ કેટલા ઘણા લોકો આવે છે, ચાલતા પગપાળા કાવડ યાત્રા કરે છે અને સવારે આવીને અહીંયા મહાદેવ દાદાને પ્રસાદ પાણી ચડાવે છે અને સ- અહીંયા બધાને આવીને બહુ શાંતિ મળે છે. અહીંયાથી સુરતથી પણ આવે છે ઘણા લોકો, બહુ દૂર દૂરથી આવે છે. અહીંયા આવીને પછી ટ્રેનેશ્વર મહાદેવ મંદિરનું પણ બહુ સારું સારું છે, ત્યાં પણ બહુ શાંતિ મળે છે મનને.